ઘડીક ફોન મોડો આવે એટલે રાધા કૃષ્ણ બાંધવા માંડે. તો આવું તો ક્યાંય થયું નહોતું રાધા કૃષ્ણને. રાધા અને કૃષ્ણના પ્રેમમાં અને આપણા પ્રેમમાં બસ તફાવત એટલો છે, રાધા અને કૃષ્ણને બેવ એકબીજા પાસેથી કોઈ જાતની અપેક્ષા નહોતી અને આપણે અપેક્ષા સિવાય બીજું કાંઈ નથી. અને એક વખતના સમયે યમુનાના ઘાટ ઉપર પરમાત્મા કૃષ્ણ અને રાધિકાજી બે બેઠા છે. શ્યામ અને શ્યામાજુ બે બંને બેઠા છે. એ પરમાત્માએ કાલિંદીના કાંઠે બેઠા બેઠા ભગવાન જ્યારે વાંસળી વગાડે છે, રાધાજી સાંભળે છે અને બેઉ જણા પ્રેમની વાતો કરે છે. અને રાધા અને કૃષ્ણનો પ્રેમ એટલે વિશુદ્ધ પ્રેમ છે, સામાન્ય પ્રેમ નથી, એ વિશુદ્ધ પ્રેમ છે, સામાન્ય નહીં. પણ અત્યારના છોકરા છોકરીઓ શું કહે, અમારે રાધા કૃષ્ણ જેવો પ્રેમ છે. હવે રાધા કૃષ્ણનું રૂવાડું નથી આપણામાં, એના એના જેવો પ્રેમ થાય ક્યાંથી? તમારે જેટલા ગ્રંથો વાંચવા એટલા વાંચી લ્યો, એક પણ ગ્રંથમાં લખ્યું નથી કે રાધા અને કૃષ્ણ ક્યારે બે ઝઘડ્યા હોય. એક પણ ગ્રંથમાં નથી લખ્યું ક્યાંય રાધા કૃષ્ણ બેની વચ્ચે ઝઘડો થયો હોય. અત્યારના રાધા કૃષ્ણને દિવસમાં સત્તર વખત ઘડીક ફોન મોડો આવે એટલે રાધા કૃષ્ણ બાંધવા માંડે. તો આવું તો ક્યાંય થયું નહોતું રાધા કૃષ્ણને. રાધા અને કૃષ્ણના પ્રેમમાં અને આપણા પ્રેમમાં બસ તફાવત એટલો છે, રાધા અને કૃષ્ણને બેવ એકબીજા પાસેથી કોઈ જાતની અપેક્ષા નહોતી અને આપણે અપેક્ષા સિવાય બીજું કાંઈ નથી. ઝઘડો થવાનું મૂળ કારણ છે આપણી અપેક્ષાઓ. આપણી અપેક્ષાઓ માણસની હારે આપણો કંઈક વિખવાદ કરાવે છે, માણસની વચ્ચે અને આપણી વચ્ચે અંતર કરાવે છે આપણી અપેક્ષાઓ. રાધા અને કૃષ્ણના પ્રેમમાં ક્યાંય પણ જરાય કોઈ જાતનો ઝઘડો નહોતો થયો. અને પ્રેમમાં ઝઘડો હોય નહીં, ઝઘડો માત્ર ને માત્ર આકર્ષણમાં હોય, ઝઘડો માત્ર ને માત્ર વાસનાઓમાં હોય છે. બીજે ક્યાંય ઝઘડા હોતા નથી. પ્રેમ હોય ને કોઈ દિવસ ઝઘડો જ ન હોય, કારણ પ્રેમમાં કોઈ દિવસ મેળવવાનું હોતું નથી, પ્રેમમાં બધું આપી દેવાનું હોય છે. પણ આપણો પ્રેમ તો એ છે કે સામેવાળો મને કેટલું આપે છે એના ઉપર નક્કી કરીએ કેટલો પ્રેમ કરે છે. જેટલી મોંઘી ગિફ્ટ એટલો જ સારો પ્રેમ.
ગિફ્ટ આપવા ઉપરથી પ્રેમ નક્કી ન થાય વાલા. અને જો ભેટ અને સોગાદ આપવાની વાત જ હોત તો રાધા અને કૃષ્ણને કાંઈ હામ હામું કાંઈ આપ્યું જ નહોતું. અને છતાં પણ આજે રાધા અને કૃષ્ણનો પ્રેમ આજ દુનિયામાં વખણાય છે. એમાં બરાબર બે જણા બેઠા હતા, બે જણા વાતો કરતા હતા પ્રેમ પ્રણયની અને અને વાતો કરતા હતા. વાત વાતમાં રાધાજીએ વાત કરી કે હે કનૈયા, આમ જુઓ તો. ભગવાન કહે છે શું જો રાધા? આમ જુઓ હું કેટલી રૂપાળી અને તમે કેટલા કાળા, હે તો આપણા બેની જોડી કેવી જામે છે. તમે કાળા છો, હું રૂપાળી છું, તોય આપણી જોડી જામે છે. અને એટલે જ તો આ સંસારમાં હવે આયલું આવે છે. મૂર્તિઓ જોવા આવે અને કન્યા જરાક એમ કહે કે ના ના હો, મૂર્તિઓ છોકરો કાળો છે, હામળો છે, એટલે તરત જ ઘરના લોકો કે અરે કાળા તો કૃષ્ણ હતા, પણ એ કૃષ્ણ હતા, આ નથી, આ નથી, એ કૃષ્ણ હતા. આપણે તરત જ બિરુદ આપવા માંડીએ છીએ, કોઈના કોઈને તરત બિરુદ આપી દઈએ, તરત બિરુદ આપી દઈએ. આ સંસારમાં જેમ તેમ કોઈને બિરુદ આપતા નહીં હો. બે માણસની વચ્ચે જરા કઈ ઝઘડો કરાવે એટલે તરત કહી, હું કહી આ અમારા ચોટી વગરના નારદ છે. અરે ભલા માણસ, જરા ગ્રંથોને વાંચો, ગ્રંથોનો વિચાર કરો તો ખ્યાલ આવશે, નારદે કોઈ દિવસ બે વ્યક્તિઓની વચ્ચે ઝઘડો કરાવ્યો જ નહોતો ક્યારેય. એણે તો બધાના ઝઘડાને શાંત કર્યા છે, સુલેહ શાંતિના પ્રયત્નો કર્યા છે નારદે. અને આપણે ઝઘડો કરાવીને નારદનું બિરુદ આપી દઈએ છીએ. મારી પ્રાર્થના છે વ્યાસપીઠથી આપ સૌને, ઝઘડો કરાવનાર માણસને નારદનું બિરુદ આપી અને સતયુગ ત્રેતાને દ્વાપરના નારદનું અપમાન ન કરશો ક્યારેય વાલા ભક્તજનો. જેવાન તેવા બિરુદ ના આપો ક્યારેય. આ મારે રાધા કૃષ્ણની જોડ આવી, જરાય રૂવાડું નથી હોતું એમાં. એમાં રાધાજીએ કહ્યું કે કનૈયા, તમે કાળા અને હું ગોરી, તોય આપણા બેની આટલી જોડ જામે છે. હવે તમે વિચાર કરો તો તમે રૂપાળા હોત તો આપણા બેની જોડ કેટલી જામત, આપણે બે ગોરા હોત તો કેટલી જોડ જામત. ભગવાન કે તારી વાત સાચી છે હો રાધા, હું રૂપાળો હોત તો આપણા બેની જોડ જામત, પણ હું રૂપાળો નથી એમાં ફાયદો તારે છે, હું કાળો છું એમાં ફાયદો તારે છે. રાધાજી કહે છે મારે શેનો ફાયદો ભાઈ?
તો ભગવાન કહે છે કે હું કાળો છું ને તમે રૂપાળા છો, એટલે દુનિયા આખી તમારા સામું જોવે છે. બાકી જો હું રૂપાળો હોત તો તમારી સામું કોઈ જોવતય નહીં રાધા, તમારી સામે કોઈ જોવે પણ નહીં જો હું રૂપાળો હોત તો. અને આ કૃષ્ણ કાળા અને રાધા રૂપાળી ત્યારથી આયલું આવે. ગોરો પુરુષ અને કાળી, કાળો પુરુષ અને ગોરી કન્યા, રાધા કૃષ્ણની જોડ છે. કાળો પુરુષ અને રૂપાળી કન્યા રાધા કૃષ્ણની જોડ છે, પણ ગોરો પુરુષ અને કાળી કન્યા રોજની માથા કૂટ છે. મૂર્તિઓ હામળો હાલે પણ કન્યા હામળી ન હાલે. કાળા તો કૃષ્ણ હતા, રાધા ક્યાં કાળી હતી, એટલે એ ન ચાલે. પણ રાધાએ પ્રશ્ન કર્યો કે હે પ્રભુ, તમે કેમ કાળા થયા છો? તમારા મા યશોદા રૂપાળા, તમારા નંદ બાબા રૂપાળા, તમારો મોટો ભાઈ દાવ રૂપાળો, તમે એક જ કાળા થયા આખા ઘરમાં, કેમ આવું થયું? અને ત્યારે ભગવાને કહ્યું કે રાધા, ગોપીજનોના નયનો વાસ છે,
ગોપીજનોના નયનો વાસ છે.
ગોપીજનોના નયનો વાસ છે,
ગોપીજનોના નયનો વાસ છે.
લાગ્યો છે કાજળનો ડાઘ, રાધા અમે થયા કાળા.
લાગ્યો છે કાજળનો ડાઘ, રાધા એમ થયા કાળા.
રાધાજી પૂછે છે વાત, કૃષ્ણ તમે કેમ થયા કાળા?
રાધાજી પૂછે છે વાત, કૃષ્ણ તમે થયા કાળા?
રાધાજી પૂછે છે વાત, કૃષ્ણ તમે કેમ થયા કાળા? અને વાતો કરે છે. ભગવાન તો એને સુંદર મજાની વાંસળીના સુર છેડે છે. રાધિકા તો ભગવાનના ખભા ઉપર મસ્તક રાખી અને મગ્ન બની ગયા છે. આજ પણ તમે વૃંદાવનમાં જાઓ અને કદમના વૃક્ષોની નીચે ઉભા રહો તો કૃષ્ણની મોરલીનો હજી અવાજ આવી રહ્યો છે વાલા. હજી પણ કૃષ્ણની મોરલી ત્યાં ગુંજે છે. નિધિવનમાં જાઓ અને કાન આપો, એકદમ ભાવથી તમે સાંભળો તો કદાચ ભાગ્યમાં હોય તો કનૈયાની વાંસળી સંભળાય છે તમને. કરારવિંદે ન પદારવિંદમ મુખારવિંદે વિનિવેશયંતમ.
વટસ્ય પત્રસ્ય પુટે શયાનમ બાલં મુકુંદ મનસા સ્મરામિ.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ. ગોવિંદ દામોદર માધવેતિ વિક્રેતુ કામાખિલ ગોપકન્યા મુરારી પાદાર્પિતચિત્તવૃત્તિ.
ગોવિંદ દામોદર માધવે.
ગૃહે ગૃહે ગોપવધૂ કદંબા સર્વે મિલિત્વા સમવાપ્ય યોગમ.
પુણ્યાનિ નામાનિ પઠન્તિ નિત્યં ગોવિંદ દામોદર માધવેતિ.
ગોવિંદ દામોદર માધવેતિ.
ગોવિંદ દામોદર માધવેતિ.
સુખમ શયાનાં નિલયે નિજેપી નામાનિ વિષ્ણો પ્રવદન્તિ મર્ત્યા.
નિશ્ચિतं તન્મયતાં વ્રજન્તિ ગોવિંદ દામોદર માધવેતિ.
જિહ્વે સદૈવં ભજ સુંદરાણી નામાનિ કૃષ્ણસ્ય મનોહરાણી.
સમસ્ત ભક્તાર્તિ વિનાશનાય ગોવિંદ દામોદર માધવેતિ.
ગોવિંદ દામોદર માધવેતિ.
ગોવિંદ દામોદર માધવેતિ.
સુખાવસાને શ્રી કૃષ્ણ ગોવિંદ દામોદર માધવેતિ.
ગોવિંદ દામોદર માધવેતિ.
જિહ્વે રસજ્ઞે મધુર પ્રિયત્વં સત્યમ હિતમ ત્વામ પરમં વદામિ.
આવર્ણયતા મધુરાક્ષરાણિ ગોવિંદ દામોદર માધવેતિ.
ત્વામેવ યાચે મમ દેહિ જિહ્વે સમાગતે તંદધરે કૃતાંતે.
વક્તવ્યમેવ મધુરં સુવક્ત્યા ગોવિંદ દામોદર માધવેતિ.
ગોવિંદ દામોદર માધવેતિ.
ગોવિંદ દામોદર માધવેતિ.
ગોવિંદ દામોદર માધવેતિ. ગોવિંદ દામોદર માધવે.